આપણે બધા બહુ ભાગ્યશાળી છે કે આપણા વસોની અંદર આ વર્ષે સનાતન મેળાનું એક આયોજન કરવામાં આવ્યું છે કે આપણા બધા માટે અને ઉગતી પેઢી માટે પણ સનાતન ધર્મ શું છે એની માહિતી હજુ નાના ભૂલકાઓને નથી, યુથને પણ નથી. એ માહિતી પ્રાપ્ત થાય માટે આટલું સુંદર આયોજન, જે આનંદ મેળાની અંદર આ એક આધ્યાત્મિકતા પણ પ્રાપ્ત થાય અને બાળકોની અંદર હિન્દુ સંસ્કૃતિ શું છે અને સંસ્કાર શું છે એની માહિતી મળે. એ માટે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા એક આધ્યાત્મિક પ્રદર્શનીનું આયોજન કર્યું છે, જેમાં બાર જ્યોતિર્લિંગમનું આયોજન છે, સાથે વ્યસન મુક્તિ, કેમ કે આજની પેઢીની અંદર વ્યસનો બહુ થઈ ગયા છે અને એ વ્યસનથી મુક્ત થાય તો આપણી હિન્દુ સંસ્કૃતિ વધારે શક્તિશાળી બને. જો હિન્દુ સંસ્કૃતિની પતન થયું છે એની પાછળનું કારણ શું છે? વ્યસન છે. માટે આપણી સંસ્કૃતિને શ્રેષ્ઠ બનાવવા માટે, આદર્શ બનાવવા માટે વ્યસન મુક્તિનો સ્ટોલ અને મૂલ્યલક્ષી જે ગેમ હશે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે એ અંદર આવનાર વ્યક્તિને એક અંદર સ્પિરિચ્યુઅલ પાવર પ્રાપ્ત થાય, શાંતિ પ્રાપ્ત થાય એ માટે થોડી વાર મેડિટેશન પણ કરાવવામાં આવશે. તો આ આયોજન માટે જે જે પરિવારવાળાએ, જે જે બાળકોએ જહેમત ઉઠાવી છે, મહેનત કરી રહ્યા છે, એમની મહેનત ફળીભૂત થાય અને આપણો મેળો ખૂબ સુંદર, એટલો સરસ કે જેના દ્વારા આખા વસો ગામની અંદર આપણી જે સંસ્કૃતિ છે, સંસ્કાર છે, સનાતન ધર્મ છે એ આપણું સચવાઈ જાય, એના માટેની મારી દિલની શુભ ભાવના અને શુભકામના છે.
ધર્મમાં શિવ અને શક્તિ સર્વોચ્ચ છે, જે બાર જ્યોતિર્લિંગના દર્શન તમને એક જ જગ્યા પર પ્રાપ્ત થશે. તો ચોક્કસથી તમે મેળામાં પધારજો. અને આપણે બીજા યુવા મિત્રો છે તેમની સાથે વાત કરીશું કે તે શું શુભ સંદેશ શું આપવા માગે છે.
આપણે જે સનાતન મેળાનું આયોજન કર્યું છે એનો એક હેતુ એ છે કે આપણે સનાતન મેળામાં હિન્દુઓની એક એકતા જાગૃત થાય એના માટે એના માટે અમે આજુબાજુના ગામના હિન્દુ ભાઈઓને આવકારીએ છીએ. જે
એકવીસ ડિસેમ્બર અને બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એટલે કે શનિ રવિના રોજ દરબાર ગોપાલદાસ બાગની અંદર આપણે આ સનાતન મેળાનું જે ભવ્ય આયોજન કરી રહ્યા છીએ, એમાં આજુબાજુના સૌ સનાતની ભાઈઓને આપણે આમંત્રણ આપીએ છીએ, પાઠવીએ છીએ. જ્યાં સનાતની ત્યાં કંકોત્રી, જ્યાં સનાતન ત્યાં આપણું આમંત્રણ, એવા વિષય સાથે આપણે આગળ વધીએ છીએ. આ પ્રસંગે આપ સૌ યુવા કાર્યકરો પણ છો, તો આપને પણ વિનંતી કરું, આપ આ પ્રસંગે શું અનુભવો છો, શું ફીલ કરો છો, આપને કેવું લાગે છે?
આજુબાજુના ગામના બધા સનાતની સભ્યો અહીંયા વસોમાં મેળામાં જોડાય અને એમાં અમને ખુશી મળે.
આનંદ થાય, બરાબર ને?
બરાબર છે. ભાઈ, તમે શું કહો છો?
બોલો કંઈક.
બધા સનાતની ભાઈઓ ભેગા થઈને આનંદ મેળો કરીએ અને પોતાની ફેમિલી સાથે પધારીએ તો આ મેળાનો જે પ્રસંગ છે એ સફળ થાય.
બરાબર છે. ભાઈ, તમારું શું કહેવું છે?
તમે પણ આ મેળામાં આવી તમારા ફેમિલી સાથે આવો અને મેળાને સફળ બનાવો એવી અમારી મનોકામના છે.
શ્રીરામ. એકવીસ ડિસેમ્બર બાવીસ ડિસેમ્બરના રોજ જે સનાતની મેળાનું આયોજન કર્યું છે તેમાં વસો અને વસો ગામની આજુબાજુની સનાતની હિન્દુને મેળામાં પધારવા હાર્દિક આમંત્રણ છે.
વસોમાં આનંદ મેળો યોજાયો છે, તો સહપરિવાર આપણે વસોમાં આવવા વિનંતી.
શ્રીરામ.
વસોમાં સનાતન મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે એનો બધા ખાસા લાભ લે છે લોકો અને શિવ બાબા એ સ્પેશિયલ તમને લાભ આપશે એવી શુભ ભાવના, શુભ કામના.